હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ એવા ચાર પાન વિશેની. જી હા મિત્રો, એવા ચાર પાન વિશેની કે જે પાનને જો યોગ્ય રીતે ખાવામાં આવે ને રોજબરોજના જીવનમાં મોટાભાગના લોકો આનું સેવન કરે જ છે, પણ જો ન ખાતા હો તો આજથી જ ખાવાનું શરૂ કરી દેજો, કારણ કે તેનાથી ઘણી ઘણી બીમારીઓ છે કે જે તમે મોંઘામાં મોંઘી દવાઓ લઈને પણ સારી નથી કરી શકતા, સારા નથી થઈ શકતા તે બીમારીઓથી, તે બીમારીઓ ખૂબ જ સરળતાથી દૂર થશે. અને આ એવી બીમારીઓ છે કે જે લગભગ દર પાંચમાંથી ચાર વ્યક્તિઓને જોવા મળે છે. તો ચાલો કયા છે તે પાન અને કેવા છે તેના ફાયદાઓ તેના વિશે જાણી લઈએ. મિત્રો, પેલું પાન કે જેનું નામ છે તમાલપત્ર. જી હા મિત્રો, દાળમાં કે શાકમાં મોટા પાયે તેનો ઉપયોગ કરવામાં આવે જ છે. આ તમાલપત્ર છે મિત્રો તે કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવાનું, તેને કંટ્રોલમાં કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત આપણું ડાયજેશન છે એટલે કે પાચન છે તેને સુધારવાનું કાર્ય પણ કરે છે. જો તમને પેટનો દુખાવો રહેતો હોય તો તમાલપત્રનું સેવન તમારા માટે હિતાવહ છે, ફાયદાકારક છે. કબજિયાતની સમસ્યાથી પીડાતા હોવ તો તેમાં પણ તમાલપત્રનો ઉપયોગ ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવ્યો છે. સાથે સાથે વાત કરવા જઈએ તો ડાયાબિટીસના જે પેશન્ટ છે એટલે કે મધુપ્રમેહના જે દર્દીઓ છે તેમના માટે પણ તમાલપત્રનું સેવન ખૂબ જ સારું માનવામાં આવ્યું છે. કિડનીને પણ ફાયદો કરે છે. ઉપરાંત બ્લડ પ્રેશર છે તેને પણ નિયંત્રણમાં રાખવાનું, કંટ્રોલમાં રાખવાનું કાર્ય તમાલપત્ર ખૂબ સારી રીતે કરે છે. બીજું પાન જે છે તેનું નામ છે મીઠો લીમડો. જી હા મિત્રો, મીઠો લીમડો છે તે દાળ, કઢી, શાકમાં ખૂબ સારી રીતે આપણે નાખીએ છીએ. કે ઘણા લોકો તો સેવ મમરા વઘારે છે તેમાં પણ મીઠા લીમડાનો ઉપયોગ કરે છે. એટલા માટે કારણ કે મીઠો લીમડો છે તેનાથી આપણા નવા બ્લડ સેલ્સ બને છે અને પરિણામ સ્વરૂપે આયરનથી ભરપૂર હોય છે અને તેનાથી તે આપણી લોહી સંબંધિત બીમારીઓ, ખાસ કરીને એનિમિયા જેવી બીમારીઓ છે તેનાથી બચાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. આપણા દાંત છે તેને પણ ફાયદો કરે છે, આપણા દાંતની મજબૂતી વધારવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત આપણું પાચન, ડાયજેશન છે તેને ઇમ્પ્રૂવ કરવાનું કાર્ય પણ મીઠો લીમડો કે જેને અંગ્રેજીમાં કરી લીવ્સ તરીકે ઓળખાય છે તે ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત પેટની શક્તિ છે તે વધારે છે, પેટમાં પાચન વધારે છે, પેટના દુખાવાને દૂર કરવાનું કાર્ય પણ કરે છે. પેટને લગતી કોઈ તકલીફ હોય તો તેને પણ દૂર કરવાનું કાર્ય મીઠો લીમડો સારી રીતે કરે છે. ઉપરાંત તે આંખનું તેજ વધારવા માટે, જી હા મિત્રો, આંખનું તેજ વધારવા માટે પણ મીઠો લીમડો છે તે ખૂબ જ સારો માનવામાં આવ્યો છે. ત્રીજા પાનની વાત કરવા જઈએ મિત્રો તો એ છે ધાણાભાજી. હવે ધાણાભાજી છે તે તમને લોકોને ખ્યાલ છે કે વિટામિન એ, સી અને વિટામિન ઈથી ભરપૂર હોય છે અને એટલા માટે જેવું કહેવાયું છે કે આંખના તેજ માટે, આંખનું તેજ વધારવા માટે વિટામિન આ સોરી ધાણાભાજીના પાન છે તે ખૂબ જ વધારે ફાયદો કરે છે. ધાણાભાજી છે તેને કટ કરીને આપણે દાળ શાકમાં તો ઉમેરીએ જ છીએ, સાથે સાથે આપણે ધાણાભાજીની ચટણી પણ બનાવી શકીએ છીએ.
ઉપરાંત આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય ધાણાભાજી ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે આપણા લોહીના કોષો છે તેને બનાવવામાં અને તેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. ઉપરાંત વાત કરવા જાઉં તો ખરાબ કોલેસ્ટ્રોલ છે તેની માત્રાને ઘટાડવાનું કાર્ય પણ ધાણાભાજીના પાન છે તે સારી રીતે કરે છે. ચોથા અને અંતિમ પાન છે તેનું સેવન આપણે કરીએ જ છીએ, તે છે મેથીના પાન. જી હા મિત્રો, મેથીના પાન છે તેને સામાન્ય રીતે આપણે ભજીયામાં અથવા તો થેપલા બનાવવા માટે ખૂબ જ વધારે ઉપયોગી કરીએ છીએ. આ મેથી છે તે કોલેસ્ટ્રોલનું નિયંત્રણ કરે છે, ખરાબ કોલેસ્ટ્રોલને શરીરમાં ઘટાડે છે અને પરિણામે આપણું હાર્ટ પણ, આપણું હૃદય પણ તેનાથી મજબૂત રહે છે. સાથે સાથે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ સારું છે. એક પ્રકારે કડવાણી છે કે જે ડાયાબિટીસના લોકો રહેશે તો તેનું ડાયાબિટીસ કંટ્રોલમાં, નિયંત્રણમાં રહેવાનું કાર્ય ખૂબ સારી રીતે થશે. સાથે સાથે લોહી જામવાનો ગુણધર્મ છે તેને પણ ઘટાડવાનું કાર્ય આ મેથીના પાન સારી રીતે ઘટે કરે છે, એટલે કે લોહીને ગંઠાવા નથી દેતું. ઉપરાંત વાત કરવા જઈએ તો આપણી કિડની સંબંધિત સમસ્યાઓ છે તેને પણ દૂર કરવાનું કાર્ય આ મેથીના પાન છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.